હર હર મહાદેવ. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું આવી ગયું છું રહીજ ગામ. અને રહીજ ગામની અંદર અમરેશ્વર મહાદેવની એક જગ્યા છે, પૌરાણિક જગ્યા છે. અને આ જગ્યાને આપણે આજે એક્સપ્લોર કરીશું, મહાદેવના તમને દર્શન કરાવીશું. તો આપણી ચેનલ ઉપર જોડાયેલા રહેજો અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જઈએ છીએ ત્યાં. આપણે આ બસમાં અત્યારે રહીજ ગામની અંદર આવ્યા છે અને આ બસ આપણને રહીજ છોડી છે. તો મંગળોર છે અને હવે જઈએ છીએ અહીંથી આપણે ચાલીને જવા. અને આપણે છે ને જીએસઆરટીસી બસની અંદર આવ્યા હતા, એટલે આપણું ભાડું 11 રૂપિયા થયું છે. અને આપણે હવે થોડુંક ચાલીને જવાનું છે. વાછરા દાદાનું મંદિર છે. જો આ પાણી અત્યારે ડિલિવરી કરી રહ્યા છે, જો પાણીની અત્યારે ડિલિવરી કરી રહ્યા છે. આવી રીતની પૌરાણિક જગ્યા છે. આ વદલો છે અને સુરાપુરા છે. અને જો અહીંયા લખેલું છે અમરેશ્વર મહાદેવ બાજુ હવે છે. અને જો અહીંયા મંદિર છે, ચામુંડમાનું પણ અહીંયા મંદિર છે. તો અહીંયા ગામડાનું જ બધી ચારોને રાખવામાં આવે છે. ગામડાના આ બધા મકાનો છે. સરસ એવા રસ્તા આવ્યા છે ગામડાના. આવી રીતે પુલ આવે છે અને સામે જ મંદિર છે. એક્ઝેક્ટલી હવે થોડુંક જ છે, 100 મીટર જેટલું છે. જો તમે બાઇક લઈને પણ આવી શકો છો. જો આવી સરસ એવી જગ્યા, અત્યારે તમને વ્યૂ જોવો ખાલી અહીંનો. અને જો અહીંયા રિક્ષા પણ આવી છે, સાયકલ છે અને બાઇક પણ છે. આ રાંદલમાનું મંદિર છે. જો રાંદલમાની ધજા પણ છે અને આવું મંદિર એક છે. આપણે જઈએ છે દર્શન કરવા માટે. તો મિત્રો, આજનો વિડીયો જોરદાર રહેવાનો છે અને પ્રાચીન જગ્યા છે, અલૌકિક જગ્યા છે. ચાલો જઈએ. તો હનુમાનજીનું મંદિર છે, હાલો જઈએ. હનુમાનજીનું મંદિર છે. તો અહીંયા છે શિવગીરી બાપુ છે, તેની સમાધિ છે. હનુમાનજીની અહીંયા સરસ એવી મૂર્તિ રાખવામાં આવી છે અહીંયા. અને જો આ સરસ એવી કુંડ છે, આ તળાવ છે, બાપુની બેઠક છે, સમાધિ છે અને ધૂણો છે. આજ મંદિર છે અમરેશ્વર. આવું કંઈક મંદિર છે. ચલો અંદર જઈએ. જો મહાદેવને ત્યાં શણગારવાનું કામ ચાલુ છે. મહાદેવ મહાદેવ. ઓકે, તો કાળ ભૈરવની અહીંયા એક મૂર્તિ રાખવામાં આવી છે. તો અહીંયા મહાદેવ છે, રજનેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ, ગણપતિ બાપાને પણ રાખવામાં આવ્યા છે. તો જો આ છે નાનો એવો કૂવો છે અને અહીંયાથી પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. તો આખી લાઈન આપી છે અને નાગ દેવતા બાપાનું મંદિર પણ છે, શક્તિ માતાજી પણ છે અને જો વડલો પણ છે. આપણે ઉપરથી આવ્યા હતા.
પણ એક ડેરી છે અને પોપટું છે આમાં. ઓકે, તો શું નામ છે તમારું?
મારું નામ છે અનિલગીરી ગોસ્વામી અને અમરેશ્વર મહાદેવના પૂજારી છીએ.
હા હા. તો અહીંનો ઇતિહાસ શું છે અમરેશ્વર મહાદેવનો?
અમરેશ્વર મહાદેવના ઇતિહાસ પ્રમાણે અહીંયા ત્રણ લિંગ છે અને બે બારોબર, એટલે પાંચ લિંગનું સ્થાપન છે.
હા હા.
જેમાં પ્રથમ લિંગ છે એ અમરેશ્વર, દ્વિતીય છે એ મંગલેશ્વર, તૃતીય પીપલેશ્વર અને જે બારોબર છે બે લિંગ એ રજનેશ્વર ને કાશી વિશ્વનાથ છે. એમાં તમે જોવા જાઓ તો આ છે ને, જ્યારે પાંડવો ગુપ્તવાસમાં હતા કુંતા માતાની સાથે, ત્યારે અહીં કુંતા માતા શિવજીની પૂજા કરીને પછી જ પોતાની દિનચર્યાનું આ દિનચર્યા આગળ વધારતા અને પાંડવોના વખતની સ્થાપના છે પૌરાણિક. ને અહીં ભીમવાવ પણ છે અને ભીમવાવમાં જળ માટે ભીમ ભગવાને પોતે પાટું મારી અને વાવ કરી ગયેલ છે, એ નજીક જ છે અને ત્યાંથી પાણી ભરીને અભિષેક કરી અને આ સ્થાપના કરવામાં આવી છે અને અતિ પૌરાણિક મંદિર છે. નજીકના ગામડા શહેરથી ખૂબ મોટા પ્રમાણમાં દર્શનાર્થીઓ આવે અને સાક્ષાત મહાદેવ અહીં બિરાજમાન છે અને ચમત્કારિક છે. અને નજીકના આપણે બંદર ઉપરથી નજીક માંગરોળ બંદર, માંગરોળ નજીકના આજુબાજુના લોકો રુદ્રાભિષેક, રુદ્રી, કોઈ પણ યજ્ઞ અને જે કંઈ પિતૃ કાર્યો હોય તમામ માટે અહીં આવે છે. અને ચૈતન્ય સમાધિ પણ છે શિવગીરી બાપુની, જેણીએ જીવતા સમાધિ લીધી ગયેલ છે, જે પણ તમે વિડીયોમાં ઉલ્લેખ કરી શકો ચૈતન્ય સમાધિ.
હા, અને મંદિરની આરતીનો સમય શું છે શ્રાવણ મહિના માટે?
શ્રાવણ મહિના માટે તો ઠીક, પણ આખું વર્ષ સૂર્યાસ્તે જે સંધ્યા આરતી થાય, સૂર્ય જ્યારે અસ્ત થાય ત્યારે જ, અને સૂર્યોદય જ્યારે સૂર્ય ઉગે ત્યારે એની પૂજા પાઠ જે પૂજા ચડાવવાની હોય મહાદેવના શણગાર એ કરી અને સવારની પૂજા અને આરતી બંને સાથે થાય એમ.
સૂર્યોદય અને સૂર્યાસ્ત.
સૂર્યાસ્ત એનો કોઈ બીજો સમય નહીં, સૂર્યોદય ને સૂર્યાસ્ત એ જ સંધ્યા આરતી અને સવારની પૂજા અને આરતી.
તો ખૂબ સરસ એવી માહિતી આપી.
હાજી સર, thank Mahadev.
જય અમરેશ્વર, જય મહાદેવ. છોકરાઓ પણ અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. જો પબ્લિક પણ આવે છે અહીંયા દર્શન કરવા માટે. આખો ડાયરો અત્યારે બેઠો છે. મહાદેવ, આખો ડાયરો અહીંયા બેઠો છે અને બાપુ પણ છે અને પાણીની બરફ પણ છે. ખૂબ સરસ એવું આ મિત્રો અત્યારે શણગાર્યું છે આ શિવલિંગને.
વ્લોગ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.